टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હેલો, નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલના વિશેષ પોડકાસ્ટમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. આજે મારી સાથે એ વ્યક્તિત્વ ઉપસ્થિત છે, એમની સાથે આપણે અઢળક વાતો કરવાની છે, એમની સ્ટોરી જાણવાની છે. એમનો અવાજ આપણે એટલો બધો સાંભળ્યો હશે ને, અને એમના અવાજ વગર આપણી નવરાત્રિ અધૂરી છે એવું કહું ને તો એમાં પણ કોઈ અતિશયોક્તિ નહીં હોય. મારી સાથે છે ડાકલા ક્વીન સાક્ષાત ઐશ્વર્યા જોશી. Hello and welcome to News Capital.
Thank you for having me.
કેમ છો?
Anand, Anand.
ક્યા બાત! સૌથી પહેલાં તો ડાકલાની વાત થઈ છે તો પહેલાં આપણે શરૂઆત જ એનાથી કરી દઈએ.
શરૂ કર, હા. એ મારી મેલડી હવે મલપતી, એ માડી રૂમ ઝુમ લથડે ઓઈ, હે જના કુળમાં પૂજાય માં મેલડી, એ માડી એના દુઃખ દરી દરજા, એ રમવા આવો માડી રમવા આવો, આજ માત મેલડી રમવા આવો.
અદ્ભુત! આમ કોઈ એમને જોઈને એવું કહે નહીં કે એમને ટ્રેનિંગ નથી લીધી, એ ક્યારેય શીખ્યા નથી, એટલે આવું કઈ રીતે પોસિબલ છે? આટલું બ્યુટિફુલ વોઇસ અને આટલું સરસ કુદરતની દેન સ્વાભાવિક રીતે છે જ, પણ બેકગ્રાઉન્ડ કઈ રીતનું રહ્યું છે? અંકલ આંટી ક્યારેય સિંગિંગમાં કે મ્યુઝિકમાં હતા?
સો હા, મારા પેરેન્ટ્સ બે જણા કોલેજમાં ગાતા હતા, પણ એમનું બી કોઈ એવું ટ્રેનિંગ નહોતું. एंड उनका मेल मिलन भी वैसे ही हुआ <laughs> કોલેજમાં. Like my mother is a South Indian અને મારા ફાધર રાજસ્થાન મેવાડી, એટલે એવી રીતનું કોઈ કનેક્શન થાય નહીં, પણ because સંગીતના માધ્યમથી જ બેવનું वो लिखा होता है तो ऐसा हुआ.
હા, ઓકે, મળ્યા.
So yeah, they used to sing, કોલેજમાં ગાતા હતા, એટલે મે બી ત્યાંથી આવ્યો હશે.
ત્યાંથી આવ્યો હશે જીન્સમાં. એટલે શોખ હોય બધા અને એ શોખ તમારામાં પૂરા થયા છે અંકલ આંટીના. અને ડાકલા જ કેમ? સૌથી પહેલાં તો કારણ કે આપણે બધા જ જાણીએ છીએ કે ડાકલા બહુ બધા સિંગર્સે ગાયા હશે, પણ આ ડાકલા જે આપણે સાંભળીએ છીએ અત્યારે કે પછી આપણે સોશિયલ મીડિયા પર જોઈએ છે, નવરાત્રિમાં સાંભળીએ છીએ, એ ડાકલા પાછળનો જે ઓરિજિનલ વોઇસ છે એ ઐશ્વર્યાનો છે અને ડાકલા ક્વીન તરીકે લોકોએ એમને સન્માનિત કર્યા છે, એ ટેગથી એમને નવાજ્યા છે. સૌથી પહેલાં તો એ ફિલિંગ કેવી છે? ડાકલા ક્વીન જ્યારે તમને સંબોધવામાં આવે તો કેવું લાગે?
I feel proud, but also मेरे को ऐसा ना बहुत બહુ રિસ્પોન્સિબિલિટી લાગે કે વાવ, મને કોઈએ ક્વીનનો દરજ્જો આપ્યો.
દરજ્જો આપ્યો છે.
એટલે આ મેં પોતાનું બનાવેલું નથી કે ઓહો આપણે ડાકલા ક્વીન, એવું નહીં.
એવું નહીં.
મને લોકોએ કીધું ત્યાં કે મને લોકોએ કીધું કે મેમ તમે આવું, તમારે આવું લખવું જોઈએ, તમે આ છો, અમારા માટે તમે આ છો. તો it's a very soul touching, it's a very nice feeling કે wow, I feel great.
વાવ. અને ડાકલા પાછળની સ્ટોરી શું છે? એટલે કારણ કે અત્યારે આપણે એકથી લઈને આ નવમું વર્ષ છે, દરેક વર્ષે ડાકલાના નવા નવા વર્ઝન આપે રિલીઝ કર્યા છે અને બધાને એટલો જ પ્રેમ મળ્યો છે, તો એની પાછળની સ્ટોરી શું છે? આ વિચારો કેવી રીતે આવ્યા? એના વિડીયો, એના જેટલા પણ વિડીયોઝ છે એમાં પણ કંઈક નવું દર વર્ષે આવે છે, તો એની પાછળની સ્ટોરી શું છે?
પહેલું જે બનાવ્યું ને એ ફોક લિરિક્સ છે. મેં બંદિશ પ્રોજેક્ટ મયુર નાર્વેકરને કીધું કે આપણે આવું ગુજરાતી ફોક એક સાંભળ, બહુ મજા આવશે, સરસ છે, કંઈક નવું છે. એટલે આમ જૂનું પણ બહુ ઓછી ઉત્તર ગુજરાતમાં અને અમુક રિજન્સમાં જ ગવાતું આ એક વન ફોર્મ ઓફ મ્યુઝિક છે, જે આજે આખી દુનિયા જાણે છે. એટલે મને આમ એ વસ્તુનો ખૂબ ગર્વ છે કે આપણું Gujarati folk is everywhere. Like કોઈ બી પ્રસંગ શરૂ બી ના થાય અને કોઈ ખતમ બી નથી થતું વિદાઉટ ડાકલા, which is like a big deal આપણા ગુજરાતી ફોક માટે.
ડાકલા. ટ્રુ.
તો પહેલું જે બન્યું એ એવી રીતે કે આમ મજામાં કે વાહ, એકવાર ગાવું છે, એકવાર ગાવું છે.
કંઈક નવું કરવું છે. હા.
હું નાનપણથી આ બધું સાંભળતી હતી કે મારું ને મારા ડેડીનું આવી રીતે સેશન થાય રાતે, દૂરદર્શન મૂકીએ ને પછી ત્યાં ડાયરા ને એ બધું ચાલતું હતું, એમાં આવું એક બે વાર આવી રીતે ડાકલા ને એ પણ આવ્યું છે.
ઓકે.
તો મને ત્યારથી આમ બહુ આમ મજા આવતી, એક બાર ગાને કા ઈચ્છા થી. તો એ વી પ્રોડ્યુસ્ડ it અને એના પછીના જે પણ છે એ બધા લોકોને એટલું બધું ગમ્યું ને એ લોકોનું ડિમાન્ડ આવ્યું અને એના પછી વી મેડ those videos જે છે એના એ અમે એવી રીતના. હું બીજું એક કહું, મારું છે ને, હું કોલેજમાં ગોથ રોક ગાતી હતી.
Okay.
So which is a very dark form of rock music.
Okay.
So મને લાગે છે કે now that you are asking કે now that I've spoken about Dakla so many times, મને એવું થાય છે કે maybe that is the connection somewhere કે મને આ એટલું બધું કેમ ગમ્યું. This is also very dark and still very melodious અને આમ there is this immense power you get તમે સાંભળો ત્યારે.
કેમ ગમ્યું?
તો મે બી એ વસ્તુથી થઈને મને એવું થયું હશે કે ચલો ये भी कर सकते ऐसा.
થયું હશે.
અને વિડીયોઝનું તમે પૂછ્યું તો હમણાં સુધી કોઈ પણ આરતી હોય કે કોઈ પણ માતાજીના ગીતો હોય કે કંઈ બી હોય, તેમાં બહુ શું કહેવાય, પેલું ઘરેલું, that kind of a version કે એવી રીતના બતાડેલું હોય.
હમ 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 true.
પણ the other side, જ્યારે એની પૂજા થાય કે when the aggressive side, yeah, when the wild side is, એને તમે પ્રે કર્યું હોય કા એને પ્રેઝ કર્યું હોય કે ભાઈ વાહ, ઉસકા celebration of that is ડાકલા in a way.
જ્યારે ઘરની લક્ષ્મીને પૂજે.
અને એ વસ્તુને અમે વિઝ્યુઅલી બતાવવાનું ટ્રાય કર્યું કે માતાજીનું બીજું સ્વરૂપ क्या होता है जब वो ऐसे શાંત નથી હોતી એ.
હા હા, એમના કોપાયમાન સ્વરૂપમાં આવી જાય.
Yeah, so that is what we try to show in the videos. So the visual, the makeup is like that. અને એક હું બીજું કહું કે જ્યારે બી અમે લોકો વિડીયોઝ રેકોર્ડ કરીએ ને, તો all the women that were there in the videos, उनका एक अलग एग्रेशन दिखा है. सब मेरी फ्रेंड्स है, कोई फैमिली है, सब I know them all. પણ એ જ્યારે when they are doing the video, there is a different, હા, they were different, absolutely different.
exactly, A અટાયરમાં આવે ત્યારે એક અલગ ઝોન હોય.
આપણને એક સેકન્ડ માટે થાય કે યાર, ये वही है, ये वो है, એવું થાય. So I don't know, it is somewhere very deep rooted, very connecting.
એવું થાય. energy.
તો હા.
રાઈટ, ઓકે. અત્યાર સુધી તો આપણે નવરાત્રિમાં સાંભળીએ ડાકલા કે એમને એમ પણ મન થાય ત્યારે સાંભળીએ, પણ જ્યારે આઈપીએલ ચાલતી હોય, નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જ્યારે ઐશ્વર્યાનો અવાજ ગુંજતો હોય કે પછી જ્યારે અરિજીત એના પરફોર્મન્સ દરમિયાન ડાકલા ગાય, તો શું ફિલિંગ હોય? એટલે એનાથી ઉપર કંઈ આમ આપણને એમ થાય કે આનાથી ઉપર કંઈ કદાચ ના હોઈ શકે આપણે ગાયેલા કોઈ વર્ઝનને.
Like of course મને like it's a sense of massive like pride કે ભાઈ ઓહો, આપણું ગીત વાગે, આપણો અવાજ ગુંજે અને મને લોકો જ મોકલે કે મેમ, વાહ વાહ વાહ.
એક્ઝેક્ટલી.
એનો તો મને આનંદ બહુ છે કે વાહ, ऐसा हो रहा है કે of course like Arijit singing my song, Narendra Modi સ્ટેડિયમમાં આપણું ગીત વાગે એટલે it's a big deal. But એના સિવાય હું તમને કહું કે છે ને, મને ઘણા બધા લોકો એવું કહે કે મેમ, અમે આ ગીત સાંભળીએ ને તો અમારા રૂંવાટા ઊભા થાય, અમારી આંખોમાં પાણી આવે.
એક્ઝેક્ટલી, પાણી આવી જાય.
સો that is મારા માટે એ બહુ જ મોટું અચીવમેન્ટ છે. મારી ફ્રેન્ડ મને કહે કે હું સ્ટેજ ઉપર જાઉં ને, she is a performer, તો હું એની પહેલાં સાંભળીને જાઉં. લોકો મને કહે કે મેમ, એક્ઝામ પહેલાં અમે આ સાંભળીને જઈએ. લાઈક મારા ફ્રેન્ડની બા કહે કે હું બેટા સવારે ઉઠીને હું આ સાંભળું, આરતીની જેમ સાંભળું. મારા માટે that is a very big this thing કે So soul touching, I am touching someone soul, which is a very, like, अभी I am not criticizing anything, पर ऐसे नहीं बहुत गाने हैं जो तुमको ऐसे याद रह जाए.
Soul. એક્ઝેક્ટલી.
हर एक गाने का ना 5 साल जैसा, एवरी जॉनर 5 साल का उसका पीरियड रहता है, उसके बाद लोग बोर हो जाते हैं, फिर नया आता है. It's like fashion, 5 साल चलता है, फिर बोर हो गए, फिर नया, या फिर वो पुराना वापस.
નયા વાપસ, હા.
ऐसा डाकला ऐसा है जो 9 साल से कॉन्स्टेंटली है, so which is like super કે વાવ, આપણે કંઈક કર્યું સારું.
કર્યું, રાઈટ. અને આ સિરીઝ કન્ટિન્યુ જ રહેવાની છે?
So since 9 years, this is the ninth year, અને આમ જોવા જાવ તો 10 યર્સ કમ્પ્લીટ થાય, પણ વીવ ગિવન નાઇન ડાકલાસ.
10.
સો આ વર્ષે કેવું છે કે ડાકલાને મશીન કામ નહીં હોતા કે બનાને કે લીએ બનાયા, એવું નથી થતું.
ખાલી બનાવવા માટે બનાવી દીધું એવું નહીં.
આ અંદરથી આપણને સૂઝે, અંદરથી આમ સંગીત એવું છે ને કે જે અગર अपने दिल से निकला तो किसी के दिल को जाके छुएगा એવું.
ફીલ થાય. ટ્રુ.
अभी इसको मशीन के जैसे तुम बनाओगे तो वो નહીં થાય.
એવું જ પછી એ નહીં પહોંચી શકે લોકો સુધી.
અને હા, અને બંદિશ પ્રોજેક્ટનું મ્યુઝિક તો એવું છે જ નહીં કે મશીન जैसा काम, એક ગાના દૂસરે जैसा नहीं સુનાઈ દેગા.
છે જ નહીં.
ઘણા બધા એવું કહે કે મેમ, આ પહેલાં જેવું નથી. તો મને આમ, હું કહું નહીં, પણ મને એવું થાય કે હા, એ નથી, કેમ કે નથી બનાવ્યું પહેલાં જેવું.
અલગ છે, એક્ઝેક્ટલી.
सब सेम बनाएंगे तो मतलब क्या है? नया क्या है? हम लोग नया नहीं देंगे तो कल कोई इंस्पायर कैसे होगा? आज हम किसी को, અમે કોઈકને સાંભળીને ઇન્સ્પાયર થયા હોઈએ, અમે જ નવું નહીં આપીએ તો આગળનું જનરેશન કઈ રીતે ઇન્સ્પાયર થશે? સો અમારા માટે લાઈક અમે ખુદને we up the game for ourselves M.
Okay, આની વચ્ચે પણ ડાકલાની પહેલાં પણ તમારું એક મેલડીમાંનું એક સોંગ આવ્યું હતું, મેલડી આવે ઓર કદાચ ખોડલ, હા, તો એ પણ એક ઝલક સાંભળવી છે.
ખોડલ, ખોડલ મારી. યે ખોડલ મારી માવડી ને માડી હવે સંકટ સંકટ કરજે સહાય. યે એ માડી વિરુદ્ધ તારું જાય ના, અરે રે માડી કરજે ના પાસા પાય, અને માડી વિરુદ્ધ તારું જાય ના, અરે રે માડી કરજે ના પાસા પાય.
અદ્ભુત.
या ये है, <laughs> जो अगर डाकला में नहीं होता तो 10th नहीं बन रहा है।
સખત.
सो इसीलिए 10th अभी नहीं बनाया है, मे बी नेक्स्ट ईयर अगर ऐसे अंदर से कुछ आएगा तो बनेगा, बाकी 9 दिन के 9 है।
બનેગા और हम વેઇટ કરેંગે. સહી है. બીજી એક વાત ડાકલાથી અલગ વાત છે, એ એ છે કે આપણે બધાએ સિટીમાં જઈએ તો ચંદ્રવિલાસની દાળ ખાધી હશે, ફાફડા જલેબી ખાધા હશે, તો સાક્ષાત માલકીન આપણી સામે બેઠા છે, ચંદ્રવિલાસ એમની છે. સૌથી પહેલાં તો કદાચ મને જ નથી ખબર ચંદ્રવિલાસ વિશે અને મારા દર્શકોને પણ નહીં જ ખબર હોય, એટલે અને એની પાછળની પણ કંઈક સ્ટોરી છે, ખાસ કરીને જલેબી પાછળની, એ પણ થોડું સાંભળવા માંગીએ છીએ.
તો છે ને, હું છે ને ડેડી જોડે બહુ ચાંપલી હતી. હું આમ મને એવું કે હું કહું ને તો જ તારી જલેબી સારી એમ.
એ જ થવું જોઈએ.
તો ડેડી છે ને પહેલો રાઉન્ડ જલેબીનો બને ને મને ચખાડે, પછી આપણે પાસ કરીએ ને એટલે આગળ જાય એવું. So that was a very હા, માસ્ટર શેફ.
Master chef.
તે બહુ જ પેલું હતું કે લે ખા અને કે પછી કે આ બરોબર, થોડી કડક કરજે, આમ આમ કરી પછી તબ. હા, but that was a very personal.
અને આમ કુકિંગનો શોખ છે એટલે કે ખાલી જમવાનો જ છે?
હા, ના ના, શું એટલે શું જમવાનું છે એટલે શું બંને હો.
અચ્છા, જલેબીના કોન્ટેક્સમાં મેં કીધું છે.
ના, જમવાનો भी फुल शौक છે, मेरे को बहुत मज़ा आता है खाना खाने का એન્ડ કુકિંગ બી મને બહુ જ ગમે.
અરે વાહ.
મને સાઉથ ઇન્ડિયન આવડે, મને ગુજરાતી આવડે.
ઓકે, અને બીજા કયા શોખ છે apart from singing?
I do painting, मेरे को क्राफ्ट बनाने मज़ा आता है, मैं ज्वेलरी बनाती हूँ। I have like I make soaps, મારું અલગ બિઝનેસ છે.
ઓકે, એટલે આ અગર સિંગર ના હોય તો પછી બિઝનેસ વુમન.
या अगर मैं सिंगर नहीं होती तो हाँ, साइड में मेरा like I make soaps and lotions અને ચિન્નીઝ બાથ એસેન્શિયલ્સ કરીને આપણું છે.
અરે વાહ.
યા, સો આ બધું ચાલુ રાખું થોડું, मैं एक મોનોટોનસ બોર हो जाती हूँ.
નથી હા, ટ્રુ. અને કેમ કે લેંગ્વેજ બેરિયર રહ્યું ક્યારેય? કારણ કે ઘરમાં અલગ લેંગ્વેજ બોલાતી હોય કે ઘરમાં ગુજરાતી બોલાય છે? કેમ કે મમ્મી સાઉથ ઇન્ડિયન અને પપ્પા રાજસ્થાની.
હા, એટલે મારું સ્કૂલિંગ ઇંગ્લિશ મીડિયમમાં થયું અને ઘરે અમે લોકો બોલતા હતા હિન્દી અને ગાવાનું ગુજરાતી, સાંભળવાનું ગુજરાતી, એટલે બધું બહુ like my father was a translator.
ઓકે. ગાવાનું ગુજરાતીમાં છે.
મોદીજીની મન કી બાત પણ એ ટ્રાન્સલેટ કરતા હતા એન્ડ ગુજરાતી બુક્સ, એટલે ઇંગ્લિશમાંથી ગુજરાતી ટ્રાન્સલેટ કરતા હતા, એટલે એમનું Gujarati was like really good.
ઓકે, વાવ.
તો એ જે થોડું બહુ આવડે એ ત્યાંથી આવડે અને બાકી હિન્દી સ્કૂલમાંથી આવડે, ઇંગ્લિશ સ્કૂલમાંથી આવડે, કન્નડા મમ્મી બોલે એટલે આવડે અને મેવાડી ડેડી બોલે એટલે આવડે.
હમ હમ ઓકે.
એટલે હું કોઈ બી ઇન્ટરવ્યૂ આપું ને એટલે મને બધાએ કીધું હોય કે જો બેન, ગુજરાતી બોલવાનું, અને ત્યાં જઈને બધું જ હું આમ મિક્સ.
હા, મિક્સ થઈ જાય.
તો યા, अभी वो कॉस्मोपॉलिटन फैमिली है तो लैंग्वेज भी ऐसा અને ઇન જનરલ આઈ जो इधर आता है वो इधर आता है, ऐसा આમ પેલું આમ અગર હું આખું ગુજરાતીમાં બોલવા જાઉં કે કોઈ બી હિન્દી એકલું બોલવા જાઉં તો એવું થયા કરે.
હમ હા, તો પતી જાવ. હા, વિચારવામાં રહી જઈએ.
હા,
પણ જ્યારે ગરબા ગાતા હોવ કે પછી ગીતો ગાતા હોવ તો એમાં શુદ્ધ ગુજરાતીનો કે એવા એવા તળપદા શબ્દોનો યુઝ થતો હોય, દેશી ભાષાના વર્ડ્સનો યુઝ થતો હોય આપણી, તો એ બધા સમજવામાં પછી એવું થાય કે બધું?
बहुत अगर ऐसा डिफिकल्ट वर्ड होगा तो नहीं समझ आता, फिर मैं पूछती हूँ કે આનો મતલબ શું.
હા, પૂછી લેવાય. હા.
હું ડાકલા 4 અને 5માં ઘનશ્યામ કવિજીએ લિરિક્સ લખેલા, તો એમને તો હું લઈને ગઈ હતી કે તમે મારું રેકોર્ડિંગમાં ચલો, અને એ બેઠા હતા <laughs> કે તો મેં હા મેં કહા સહી પ્રોનાઉન્સિએશન આના ચાહીએ, તમે બેસજો, કંઈ ભૂલ હોય તો કહેજો મને.
હા, સાચું પ્રોનાઉન્સ થાય છે કે નહીં? ટ્રુ.
તે મારી જોડે આવતા હતા, પણ I would make sure કે વहाँ સબ ગડબડ નહીં હો. એટલે હા, <laughs> thank God.
અને ના થઈ ગડબડ. True. આમ ઐશ્વર્યાનું ઇન્સ્પિરેશન કોણ? દરેક માણસનું કોઈના કોઈ કોઈ સિંગર હોય કે લાઈફમાં કોઈ પણ inspiration?
Wow, good question. I don't know.
Okay.
Yeah, but I think inspiration તો પતા નહીં, પણ મને મ્યુઝિકનું value after my father passed away उसके बाद हुआ, because એ જ્યારે મને કહેતા હતા કે બેટા, ગાવાનું, સ્ટેજ જોઈને ચડી જવાનું, તો તબ मेरे को ऐसे था, हाँ चलना क्या है, બટ પછી ખબર પડી કે the power of music.
પછી રિયલાઇઝ
I made Dakla in 2016. તબ આખું લાઈક મારા ઘરમાં બધું સંભળાય અમને લોકોને કે ઓહો, ચારે બાજુ ડાકલા ડાકલા, લાઈક उत्तरायण में बजेगा, નવરાત્રી में, ये वो ये वो ये वो.
ડાકલા ડાકલા.
તો ત્યારે આમ ખબર પડી કે અચ્છા, ऐसा होता है, इतना पावर है इस चीज़ में.
અને સક્સેસનો ટેસ્ટ કરીએ પછી ખબર પડે કે એની વેલ્યુ શું છે.
सक्सेस का टेस्ट उस तरह से नहीं that I don't know, મને પેલું નથી હજી સુધી આવ્યું, that stardom और that celebrity feel वो मुझे आया नहीं. હું બહુ જમીન પર और मुझे लगता है કે હું આજે જમીન પર છું એટલે મારામાં પેલું શીખવાની પેલી છે, મને કોઈ શીખવાડે, મને કોઈ કંઈ કહે તો I would learn rather than તું મુઝે સિખાएगा.
નવું નવું શીખવાની. ટ્રુ. હા,
હું બધા પાસે શીખું. Like everything, every person has something to teach you. તો લાઈક મને એમ એવું પેલું નથી કે ઓહો, આપણે એમ નાઇસ, ફાઇન, तो I will learn.
Right,
अगर मैं वहाँ पहुँच जाऊँगी तो मुझे सुनाई भी नहीं देगा, दिखाई भी नहीं देगा.
દેખાઈ ભી નહીં દેગા. રાઈટ. અને બોલિવૂડ સિંગરમાં કોઈ ફેવરેટ છે કે જેનું ગીત તમે અત્યારે મારી સામે અમને સંભળાઈ શકો?
बॉलीवुड?
હિન્દી મ્યુઝિક.
बॉलीवुड ना मैंने एक गाना गाया था शेरनी मूवी में, विद्या बालन का.
અચ્છા, પ્લીઝ.
हाय ईंट किसी की, मट किसी की और किसी का रोड़ा, भानुमति ने नाम से उनके नाम किसी का जोड़ा, बंदर बाट का खेला खेले में है झमेले बड़े, भूख निकल जाए सारी देने के फिर लेने पड़े.
વાવ,
<laughs>
એટલે ગુજરાતી તો સાંભળ્યું પણ હિન્દી સોંગમાં બી એટલી જ ખનક છે.
है ना? तो फिर <laughs>
નાઇસ. અને એક કેમ કે નવરાત્રિ પણ છે તો એક ગરબો પણ તમારો કોઈ ફેવરેટ?
અમે મૈયારા રે ગોકુળ ગામના, મારે મય વેચવાને જાવા મૈયારા રે ગોકુળ ગામના, અમે મૈયારા રે ગોકુળ ગામના.
અદ્ભુત. આગળ શું વિચાર્યું છે? એટલે કેમ કે કોઈ પણ ગુજરાતી પછી અભિનેતા અભિનેત્રી હોય કે સિંગર્સ હોય, દરેકને એક જ રસ્તો દેખાતો હોય બોલિવૂડનો, જે અહીંયા કામ કરી તમે કરી લીધું છે, પણ હજી એટલે એવા કોઈ ગોલ્સ છે, એવા કોઈ ડ્રીમ છે કે મારે ત્યાં જઈને આવું કંઈક કરવું છે કે આ સિંગર સાથે ગાવું છે એમ, કે એક સ્ટેજ પર આપણે અત્યારે એવું મેનિફેસ્ટ કરીએ કે એક સ્ટેજ પર અરિજીત સિંહ અને ઐશ્વર્યા સાથે ઊભા રહી અને ડાકલા પરફોર્મ કરતા હોય,
मैं तो जाके आई. हाँ, मैं तो जाके आ गई. वाह वाह, हाँ, yeah, I want to do that.
અમે ત્યાં નીચે ઊભા રહીને તમારો વિડીયો લેતા હોઈએ.
<laughs> Oh my God. <laughs> Yeah, I want to do that once because it would be fun, like to listen and watch.
હા,
કે he sings Dakla in his way. એ એમની સ્ટાઇલથી ગાય, અલગ સ્ટાઇલથી ગાય.
અલગ લેવલ
There's a little Bollywood touch in it. એ અને એકદમ ફોક, તો કેવું કેવું ફાઇન સંભળાય નો મને એ.
ફ્યુઝન મસ્ત
Yeah, now that you say, it would really look nice.
હે ને.
But એના સિવાય મને કોઈક લાઈક સાઉથ ઇન્ડિયન લોકો સાથે I want to, their music, their folk and everything is very rich.
એટલે એમના સાથે બી I want to do like a collaboration of Gujarati and South Indian.
Okay, તો કેમ કે તમારા ઘરમાં કન્નડા લેંગ્વેજ બોલાય છે, તમે કન્નડા જાણો છો, તો એની કોઈ બી એવા સોંગની, કોઈ તમારા ફેવરેટ સોંગની કોઈ બે લાઈનો?
यार, वो गाना थोड़ा डिफ़िकल्ट है मुझे, લાઈક પતા નહીં है કે એના શબ્દો બરોબર છે કે નથી.
પણ કંઈ નહીં, આપણે ઓડિયન્સને થોડું કહી દઈએ કે થોડા લિબરલ રહે.
હા, થોડા લિબરલ રહીને, હા, થોડું એવું કંઈક કરી શકાય.
સાંભળતા સાંભળતા.
ಅನಿಸುತ್ತಿದೆ ಯಾಕೋ ಎಂದು ನೀನೇವೆ ನನ್ನವಳೆಂದು, ಮಾಯದ ಲೋಕನಿಂದ ನನಗಾಗಿ ಬಂದವಳೆಂದು, ಆಹಾ ಎಂತ ಯಾತನೆ, ನನ್ನ ಹೆಸರ ಕೂಗಿ ಒಮ್ಮೆ ಹಾಗೆ ಸುಮ್ಮನೆ ಅನಿಸುತ್ತಿದೆ ಯಾಕೋ ಎಂದು.
કંઈ જ ખબર ભલે ના પડી હોય, પણ અવાજ સાંભળવાની જે મજા છે ને એ અલગ છે. ઓકે, અને હવે જતાં જતાં તમારા જેવા લોકો જેમને ભલે ટ્રેનિંગ નથી લીધી પણ એક પેશન છે કે સિંગિંગમાં કંઈક કરવું છે કે મ્યુઝિકમાં કંઈક કરવું છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ મેસેજ ઐશ્વર્યા તરફથી?
Be true to your art. जितना आता है उतना ही करने का, ખાલી ખાલી નાટક નહીં કરને का.
ફાંકા ફોજદારી.
હા, વો એ બધું નહીં કરવાનું, જે આવડે એટલું કરવાનું. મને હવે મુરકીઓ લેતા ના આવડે તો હું આમ સ્ટેજ ઉપર ચાંપલી ના થઉં કે હા હા, મેરે કો તો આતા હૈ. બે બે બેસુરું જ થાય. આવડતું એટલું કરવાનું. મને ફોક આવડે, મારી એક સ્ટ્રેટ not હે તો હે લે હે ऐसा करने जाऊँगी तो હે ही होगा. જે આવડે એટલું કરવાનું, पर वो अच्छे से करने का. Be true to yourself and your art, તો સબ હા, તો બધું બરોબર થશે.
એનું આઉટકમ સારું જ આવશે. ઓકે, અને આટલા વર્ષોમાં તમે શીખેલી કોઈ એક એવી વાત હોય કે જે તમને એ અનુભવ સાથે આવે, એક્સપિરિયન્સ સાથે આવે આટલા વર્ષોમાં, અને જે તમને એમ થાય કે આટલા વર્ષોમાં ઓકે આ વસ્તુ પ્રોપર થઈ અને આ હું શીખી છું, એવું કંઈ?
गुड क्वेश्चन, सोचना पड़ेगा. मैं क्या सीखी? Hard working. હું બહુ જ આળસી છું અને મારે બહુ જ હાર્ડ વર્કિંગની જરૂર પડે છે, પણ એ થાય છે તો જ બધું થાય છે. હાર્ડવર્ક નહીં કરો તો કશું નહીં થાય, <laughs> લાઈક.
એ કોઈ પણ જગ્યાએ નહીં થાય.
હા, કોઈ બી જગ્યાએ કોઈ શોર્ટકટ નહીં है.
કોઈ શોર્ટકટ નથી.
Like if you do not practice, things don't work. Practice करना पड़ता है, मेहनत करना पड़ता है. तुम कुछ भी हो, तुम कोई भी हो, Yeah, there is no shortcut.
Okay, અને હવે જતાં જતાં ડાકલાની જ આગળ તમે જે ગાયું શરૂઆતમાં એનાથી જ આપણે એન્ડ કરીએ, પણ એનું આગળનું થોડું.
એ હું તને એનો ખોડિયાર માં ગરબે રમવા રે, સરખે સરખી સાહેલડીમાં રમવાની સરીમાં, ઘડી ઘડી નો ડમરું રે માં પૂજો માં જમરાત, હે સરખે સરખી સાહેલડીમાં રમવાની સરીમાં, હે રમવા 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 રમવા, એ રમવા આવે માડી રમવા આવે, આજ માત મેલડી રમવા આવે.
અદ્ભુત. Thank you Aishwarya, thank you so much.
Thank you, thank you so much. Pleasure is all mine.
Thank you, thank મજા આવી.
<laughs>
Thank you. તો આ હતા ઐશ્વર્યા જોશી, જેમણે આપણે સાંભળ્યા પણ ખરા અને એની જે ડાકલાની સ્ટોરી છે એની સાથે સાથે એમની જે રિયલ સ્ટોરી છે એના વિશે પણ આપણે આજે ઘણું બધું જાણ્યું. આ સાથે આ પોડકાસ્ટમાં અત્યારે બસ આટલું.